નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સત્ય સમાચાર ન્યૂઝ ચેનલ. લાલ કીડીની ચટણીને મળ્યો જીઆઈ ટેગ. ઓડિશાના મયુરભંજ જિલ્લાના આદિવાસી ખૂબ જ પસંદ કરે છે લાલ કીડીની ચટણી. લાલ કીડીઓ સ્વાસ્થ્ય માટે ફાયદાકારક હોવાની માન્યતા. હાલમાં પાકિસ્તાન વચ્ચે તણાવ દરમિયાન મોટી અપડેટ. પાકિસ્તાન સાથેના તણાવ વચ્ચે ઈરાને એર ડિફેન્સ ડ્રીલ શરૂ કરી. અમારી એર પાવર મજબૂત છે અને આ કવાયતોએ તેમાં સુધારો કર્યો, ઈરાન. કચ્છમાં ફરી એકવાર ભૂકંપનો આંચકો. 3.7 તીવ્રતાનો અનુભવાયો ભૂકંપનો આંચકો. રાપરથી 24 કિલોમીટર દૂર ભૂકંપનું કેન્દ્રબિંદુ નોંધાયું. 22 જાન્યુઆરીએ સરકારી કચેરીઓ અડધો દિવસ બંધ રહેશે. 2000 રૂપિયાની નોટ બદલવાની સુવિધા ઉપલબ્ધ રહેશે નહીં. તમામ નાણાકીય સંસ્થાઓ બંધ રહેશે. જીટીયુની 22મીએ લેવાનાર પરીક્ષા મોકૂફ. અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હોવાથી પરીક્ષા મોકૂફ. ઉજવણી કરી શકે તે માટે પરીક્ષા મોકૂફ. પરીક્ષાની નવી તારીખ જાહેર કરાશે. 23મીએ લેવાનાર પરીક્ષા યથાવત. મતદારો ઈવીએમ અને વીવીપેટનો ઉપયોગ અંગે માહિતગાર થાય અને મતદાર જાગૃતિ વધે તે માટે ગાંધીનગર જિલ્લા મત વિસ્તારમાં એલઈડી મોબાઈલ વાન ગામડે ગામડે ફરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે અમદાવાદમાં સેવી સ્વરાજ સ્પોર્ટ્સ ક્લબ ખાતે આયોજિત 2 દિવસીય ઇન્ટર સ્કૂલ સ્પોર્ટ્સ કોમ્પિટિશનનો પ્રારંભ. 2 દિવસીય કોમ્પિટિશનમાં 21થી વધુ સ્કૂલના 1800 જેટલા વિદ્યાર્થીઓ ભાગ લેશે. ટાટા સ્ટીલના એક નિર્ણય બાદ લગભગ 300 જેટલા લોકો બેરોજગાર થઈ જશે. ટાટા ગ્રુપે બ્રિટનમાં સાઉથ વેલ્સમાં બે બ્લાસ્ટ ફર્નેસ બંધ કરવાનો નિર્ણય લીધો. આજે કંપની તેના યુકે પ્લાન્ટમાંથી છટણીની જાહેરાત કરી શકે છે. આઈપીએલ 2024 ટાઇટલ સ્પોન્સર ટાટા ગ્રુપ જ રહેશે. ટાટા ગ્રુપે 2028 સુધી ટાઇટલ સ્પોન્સરશિપ મેળવી. બીસીસીઆઈને 5 વર્ષમાં કુલ 2500 કરોડ રૂપિયા ચૂકવશે. અયોધ્યામાં શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને અનુલક્ષીને આગામી સોમવાર 22 જાન્યુઆરીએ રાજ્યમાં સ્લોટર હાઉસ, કતલખાના બંધ રાખવા રાજ્ય સરકારનો અનુરોધ.